તમે કોઈકના છોકરાની સગાઈ કરાવી હોય ને, તો સગાઈ તમે સારી જગ્યાએ કરાવી હોય તો ઠીક છે. સારી જગ્યાએ કરાવી હોય તો તમારે એટલી બધી વાતો થાય ના, એટલી બધી પ્રશંસાઓ ના થાય કે ભાઈ અમારે આ એક ભાઈ છે બબલુભાઈ કરીને, એમને અમારી સગાઈ આ મસ્ત ઠેકાણે કરાવી, એવું લોકો ઓછું કહે. પણ ના કરણ નારાયણ, જો તમે કોકની સગાઈ, ધારો કે બબલુભાઈએ કોકની સગાઈ એમ અવળી જગ્યાએ કરાવી અને એના ઘરમાં રોજ ઝઘડા શરૂ થયા, તો તો ઓહો હો ચાલુ થઈ જાય પબ્લિક. તમે જુઓ તો આ પેલો બબલુ રહ્યો ને, એને જોડે રહીને કે અમનું રોશન વાળ્યું છે. હા, સારું નહીં જુઓ કે હવે બોઢો મરી ગયો તો આખી જિંદગીને એની સગાઈ કરાવી એ કોઈ નહીં જુઓ, પણ લોકો એમ જ કહે છે કે આના કરતાં તો વાંઢો રહ્યો હોત તો સારું, પણ પેલો બબલુ રહ્યો ને કે બબલુ, એ આ બબલુ એ લગ્ન કરાયા કે ઓનથી સારી છોકરી મળો તો આમ થો તેમ થો, તો અલ્યા વાયરો એ ના મળો. છોકરાનું મોઢું સાહેબ ચિમ્પાન્જી જેવું લાગતું હોય ને, પેલો ચિમ્પાન્જી આવો વોદરું આવો મોકળું આવો મોકળું, છોકરાનું મોકળા જેવું મોઢું લાગતું હોય ને તોય પબ્લિક એમ કે કેટલો મસ્ત રૂપાળો છોકરો હતો, આ બબલુએ ખોટી ઉતાવળ કરાવી દીધી, નહીતર એવી મસ્ત છોકરી મળત ને. અલ્યા તારી છોકરી. આપણા સાહેબ ભાઈઓ બાલ દાઢી કરાવવા ગયા હોય ને તો બાલ દાઢી કરાવીને આવીને ઘરે આવીને ફટાફટ નાહી લઈએ. પણ એ જ વાતમાં તમે બહેનોમાં જુઓ સાહેબ, બ્યુટી પાર્લરમાં જશે, બરાબર મેકઅપ કરાવશે, વાળ કપાવશે, પણ ઘેર આવીને નાહવા નહીં જાય હે. અને અમુક બહેનો તો તે હોય કદાચ ઘેર આવીને મોઢું બોઢું એ ધોવો ને તો આમ ધીરે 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 ધોવો, જાણે પેલો મેકઅપ ના બધો આમ ધરી પડવાનો હોય. હા સાહેબ હા. કાલે એક બેન ગીત ગાતી હતી, લેમ્બોર્ગિની ચલાઈ જાને ઓ. મેં કીધું બકા તું પેલા એક્ટિવા ચલાવતા શીખ. તમે જુઓ ને એક્ટિવા તો કદી એને સાહેબ કદી હાથથી બ્રેક મારી નહીં, અને કદાચ મારી હોય સાહેબ તો હવે પેલા પગથી આમ ઢર ગહેર છે પગ બરાબર, અને પછી એક્ટિવાની બ્રેક મારશે અને એ કહેશે લેમ્બોર્ગિની ચલાઈ જાને ઓ. નહીં ચલાવી તારા મારી માં, નહીં ચલાવી. અમુક લોકો મોટી મોટી ફેંકશે હો સાહેબ કે ચાલ નીકળ, તારા જેવી તો 17 મળશે, 17, તું નીકળ, નીકળવાનું કર. અને ફોફો તો પાછો એક ન હોય હો, એક મળવાનો ફોફો હોય, પણ સાહેબ ફોર્મમાં ને ફોર્મમાં બોલી જાય ચાલ નીકળ, તારા જેવી 17 મળશે 17. અને જે પેલી એક જતી રહી હોય ને એ આખા ગામમાં જઈને કે આનો તો 17 હાથી લફડું છે, આનો તો 17 હાથી લફડું છે. એટલે તમને એક મળવાની હોય સાહેબ એ ના મળે.
અમારો એક ફેંકુચંદ માણસ શું કે ખબર હે? કે રસ નથી રહ્યો મને પ્રેમ કરવામાં, રસ નથી રહ્યો મને પ્રેમ કરવામાં, બાકી ગામડાની ગોરીઓ પનઘટમાં અને સિટીની છોકરીઓ ટ્યુશનમાં મારા પ્રેમની વાટ જોવે છે. મેં કીધું આ તારું સારું થાય કે સારું થાય નહીં બબલુભાઈ, ગામડાની ગોરીઓ પનઘટમાં અને સિટીની છોકરીઓ ટ્યુશનમાં મારી રાહ જોતી હોય છે. તમને ખબર છે કે મારી વાટ જોતી હોય છે? મેં કીધું બકા ખબર છે, એમને રિચાર્જ કરી આલવા વાળો એક જણો તો જોવા ને. તને ભલે કીધું એવું લાગતું હોય કે તારા પ્રેમ માટે વાટ જોઈ રહી છે, ના ના બકા, તારું પેલું છે ને 249 રૂપિયાવાળું નહીં, એવું તો વધી ગયું છે, 299 વાળું રિચાર્જ માટે રાહ જોઈ રહી હોય છે. આપણા સાહેબ આપણી શાળાની લાઈફમાં, શાળાની જિંદગીમાં એક વખત તો જુઠ્ઠું બોલ્યા જ હોઈએ. અને જુઠ્ઠું કયું? બેન મારું બધું લેસન પૂરું છે પણ હું નોટ ખાલી ઘેર ભૂલી ગયો છું. હા કહીએ જ સાહેબ, આપણા આ વાક્ય તો કહ્યું જ હોય. આ પાછી એમ કહીએ, બેન તમે છે ને જુઓ પેલા મારા મિત્ર મગનને પૂછી લો બેન, એને મેં એને કાલ મને સ્કૂલમાં લખતા જોયો તો બેન, એને પૂછી લો. એટલે બેન પૂછે આને લખ્યું તું? એટલે ભાઈબંધ મગને પાછો આપણી પાર્ટી, હા બેન લખ્યું તું, લખ્યું તું. બેન કે તો બી આવી જતા જા. અમદાવાદથી આવતો તો રસ્તામાં એક દેખાણી સાહેબ માપની રેસ્ટોરન્ટ જેવું, આમ નાસ્તાનું હતું, રેસ્ટોરન્ટ ના કહેવાય પણ નાસ્તાનું એક હતું મસ્ત જગ્યા. તે અમે ઉતર્યા સાહેબ, તે ત્યાં બોર્ડ માર્યું હતું કે આજનું સ્પેશિયલ ગુજરાતી મંચુરિયન. મેં કીધું હાલા ગુજરાતી મંચુરિયન, ગુજરાતી મંચુરિયન, ગુજરાત આટલું બધું આગળ નીકળી ગયું, ગુજરાતમાં મંચુરિયન એ લાવવા લાગ્યું. એને હા હું શાકના જે મંગાવવા જ ગુજરાતી મંચુરિયન. તે અમે તો કહી દીધું હો ભાઈ ગુજરાતી મંચુરિયન લાવવા દો, આવવા દો. એટલે પછી પેલો ભાઈ લાવ્યો, તમે જુઓ તો 200 રૂપિયા પણ એક ડીશના. તે અમે જુઓ તો 4 જણા હતા ને તે 2 ડીશો મંગાવી દીધી. તે મારો બેટો ગુજરાતી મંચુરિયનના નામે દાળ વડવા લઈને ગયો. આપણી ગુજરાતવાળી પબ્લિક તો બાપા સારું કરજો યાર. હમણાં એક આઈસર હતું, મોટું આઈસર હતું, તે એના ઉપર મોટા અક્ષરથી લખ્યું હતું કે ફેરા માટે મળો. તે કોઈક ચરકટ હશે ને સાહેબ, તે એને કેવું કર્યું ખબર? જે ફેરા માટે મળો તે હતું ને જો લખેલું, એના આગળ જો ફેરા હતું ને એના આગળ જઈને 7 લખતા આવ્યું તો કેવું વંચાય? 7 ફેરા માટે મળો. ઓહો, તે બધા કુંવારાઓ તમે જુઓ તો આઈસરવાળા ભાઈના ઘેર, આઈસરવાળા ભાઈના ઘેર આઈસર બીજો આઈસર ભરીને આવવા માંડે, એટલા બધા કુંવારા આવવા માંડે. તમે જુઓ તો એ ભાઈ અમારું સેટિંગ કરી આપો ને, એ ભાઈ અમારું સેટિંગ કરી આપો ને, આઈસરવાળો કે મોત આવ્યું છે. એક ગામમાં દારૂડિયો હતો, તે બૂમા પાડતો હતો કે જો મને સરપંચ બનાવવામાં આવે તો હું આખા ગામને બદલી નાખું, ગામમાં નવે નવો વિકાસ લાવું, આમ ગામમાં આખું પરિવર્તન લાવી દઉં, ગામની રોનક બદલી નાખું. કે તો એની ઘરવાળી કે તમે ગામની રોનક પછી બદલજો, પેલા લુંગી બદલો, મારો ચણિયો પહેર્યો છે. કે ચણિયો પહેરીને ગામની રોનક ને ગામનો વિકાસ કરવા ને આમ ગામની બધી વાતાવરણ બદલવા નીકળ્યા છે, કે પેલા ચણિયો બદલજો કે તમે. એક ભાઈ મન કે પ્રેમ એક આર્ટ છે વાલા, પ્રેમ એક આર્ટ છે. મેં કીધું બકા મિશન સાયન્સ કરી છે એટલે મને નહીં ખબર પડે, તું આગળ જા. મારો બેટો પ્રેમ વિશે ચાલવા આપતો હતો, પ્રેમમાં આમ કરવાનું, પ્રેમમાં ફલાણું કરવાનું, પ્રેમમાં ઢીકણું કરવાનું, પ્રેમમાં આમ કરવાનું. મેં કીધું હોય પ્રેમ થયો હોય તો વાત છે કે તું તો હું પેલા છોકરો આયા પેલા છોકરાનું નામ પડવાનું ચાલુ કરી દે એવી વાત થઈ. આ તો એક ભાઈ બસમાં બેસી ગયો, ગોડા જેવો હતો, મગજ હતું નહીં એને, ગોડા જેવો હતો. તે બસમાં બેસી ગયો, બસમાં બેસી ગયો. તે આ તો થોડું 4-5 કિલોમીટર બસ ચાલી, કંડક્ટર આવ્યો, ticket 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 ticket. તે ભાઈનો વારો આવ્યો, ભાઈને કીધું લાવો ભાઈ પૈસા, ચલો ટિકિટ આપું. એટલે પેલો ભાઈ કે ટિકિટ નથી લેવાની. એટલે પેલો કંડક્ટર કે કેમ ટિકિટ નથી લેવાની ભાઈ, બસમાં બેઠા ટિકિટ તો લેવી પડશે. ના ના ટિકિટ નથી લેવાની. કે પેલો કંડક્ટર કે કેમ ટિકિટ નથી લેવાની? અરે શું કેમ નથી લેવાની, હાલ હમણાં બસ સ્ટેન્ડ ઉપર બોર્ડ માર્યું હતું મોટા અક્ષરથી કે કોઈ અજાણ્યા વ્યક્તિ જોડેથી વસ્તુ લેવી નહીં, એટલે મારે તમારા જોડેથી ટિકિટ નથી લેવી. કે બોલો કંડક્ટર કે તોણી લાફો મારે સોની મની ટિકિટ લે ને કે નેચે ઉતાર દે. કે હે બસ સ્ટેન્ડનો બોર્ડ હોય લાગુ પાડે છે એ અલગ વસ્તુ માટે બોર્ડ હતું, અને તું ટિકિટ લેવાની ના પાડે છે. પેલો કે નથી લેવી, પેલા ખેંચીને થાપ મેલી નેચે ઉતર. કે એક ભાઈ કે સાસરિયું કે જબરજસ્ત સ્થળ છે ને, એમ કે મજા આવી જાય સાસરિયામાં આમ તો જોવા જઈએ તો. મેં કીધું કેમ લે? કે હા યાર, આપણી ઘરવાળી આપણને ઘરમાં કદાચ માન ના આપે ને એનાથી 10 ગણું તો કે સાસરિયામાં આપે છે.
મેં કીધું એવું લ્યા કઈ રીતે? કે જો આપણે આપણા સાસરિયામાં જઈએ કે એટલે આપણી ઘરવાળી તમે જુઓ તો ઓજી આજી આ તમે લઈ લો ને જી, પેલું તમે લઈ આવો ને જી, આ પેલું ત્યાં મૂકી દો ને જી. અને ઘેર તો પેલું મૂકી દો ને ખબર નહીં પડતી, આ 10 વખત કહેવાનું, આમ છે ને તેમ છે ને. સાસરિયામાં કે આજી ઓજી આજી ઓજી, વાહ, એટલે મજા આવે કે. અમુક અમુકની જ વાત છો. તમે સાહેબ સિટીમાં કોઈ વખત કોલેજથી આવતા હોય, કોઈ બહારગામથી આવતા હોય, અને સાહેબ તમે કોઈ સુંદર છોકરીના બાજુમાં બેહો ને તો એ બેન મોઢું તો એવી રીતે બગાડ છે કે જોણે પોતે તો કેરીના ક્યાં હોય. આપણે બેસું ને એટલે મગનને પૂછવામાં આવ્યું, બોલ બોલ મગન ચાલે ડાવ ફટાફટ, કે સાળી અને ઘરવાળીમાં ફરક શું? એટલે મગન કે જુઓ ભાઈ, બૂટ સંતાળે એ સાળી, કે બૂટ સંતાળે એ સાળી, અને એ જ બૂટના છૂટા છૂટા ઘા કરે એ ઘરવાળી. અને કે આમ તો જોવા જઈએ ને તો સાળી સારી, કારણ કે સાળીને તમે 100-200 રૂપિયા આપી દો, 500 રૂપિયા આપી દો, 1000 રૂપિયા આપી દો, તમારા બૂટ તમને પાછા આપી દે. આ તો તે તમને છૂટા બૂટ માર્યા હોય ને પછી દાદાગીરી કરે, લાવો 1000 રૂપિયા, લાવો 2000 રૂપિયા, મારે સાડીઓની શોપિંગ કરવા જવું છે, ના છે ના આપો કે તમે આવી દાદાગીરી કે. છોકરીઓ ભાઈ ખાસ વાત રહેલી હોય. છોકરીઓ સાહેબ તમારે જોવાનું, ભલે 2 રોટલી ના ખાઈ શકે પણ 40 પાણીપુરીઓ તો એમને એમ ઠપકારી જાય. હા, ઘરે 2 રોટલી ખાવાની હોય ને, ના યાર મમ્મી બસ હવે પેટ ફૂલ થઈ ગયું છે ને આમ છે ને તેમ છે ને. અને પેલા ભૈયાજીને, અરે ભૈયાજી ઓર બનાવો ના, અભી તો 20 કી હુઈ, અભી તો 30 કી હુઈ, અરે 40 કી હુઈ, અરે ભાઈ 50 કી હી હુઈ હે ભાઈ સાહેબ, આપ બનાવી રાખો બનાવી રાખો, જબરજસ્ત ઠપકારો હો. એક ભાઈ એમની ગર્લફ્રેન્ડને શાયરી મારતા હતા કે મને વિચાર હતો કે તારા હાથનો રૂમાલ બની જાઉં વાલી, કે વાલી મને વિચાર હતો કે તારા હાથનો રૂમાલ બની જાઉં હું, પણ પછી કે તને શરદી થઈ ને એટલે વિચાર બદલી દીધો. કે હમણાં એક જબરજસ્ત વાત કહું, મારો મગન છે સાહેબ, એક દાદીમાં રોડ ઉપર પડી ગયા ત્યાં આને જઈને દાદીમાને ઊભા કર્યા. ઊભા કર્યા ને એટલે દાદીમાં ખુશ થઈ ગયા કે હા બિચારો છોકરો આમ. એટલે એમને દાદીમાએ તમે જો તો આશીર્વાદ આપ્યા પાછા, દીકરા આજે તે મને રોડ ઉપરથી ઉઠાડી છે ને, પણ જા મારો ભગવાન તને જીવનમાં હંમેશા ઉઠાડી દેશે. પેલો મગન કે દાદી તમે આશીર્વાદ આપો છો કે શ્રાપ આપો છો? કે એક મેડમે છોકરાને પૂછ્યું કે બોલ 1869માં શું થયું હતું? એટલે પેલો છોકરો કે બેન બેન 1869માં ગાંધીજીનો જન્મ થયો હતો. તો બીજા છોકરાને ઊભો કર્યો, ઊભો થા, બોલ 1871માં શું થયું હતું? બેન બેન 1871માં છે ને ગાંધીજી 3 વર્ષના થયા હતા.
有人，
1869, 1870 ને 1871, 3 વર્ષ પૂરો કહેવાય, 3 વર્ષ પૂરો. એક ભાઈ બિચારો એના સાથે ઘટેલી ઘટના બધાને કહેતો હતો કે જેના ગાલ પરનો તલ જોઈને મારું મન હલી જતું હતું, કે જેના ગાલ પરનો તલ જોઈને મારું મન હલી જતું હતું, આજે એના હાથની તલની ચીકી ખાઈને મારા દાંત હલવા લાગ્યા છે. અને કે આ તલથી આ તલની ચીકી સુધીનો સફર એ મેં મારા પ્રેમમાં વિતાવ્યો છે, અને પ્રેમમાં મેં સફર વિતાવ્યો છે. એ સફર વિતાવવામાં વિતાવવામાં મને ભાન પડી છે કે કોઈના ગાલ ઉપરના તલ જોઈને હલી જવું નહીં, નહીંતર આગળ જતા તમારા દાંત પણ હલી શકે છે.
有人，
જૂના જમાનામાં રાજાઓ લડવા જતા ને સાહેબ, જ્યારે ત્યારે યુદ્ધ જીતીને આવતા ને તો એકાદી પટરાણી ઘરે લેતા હોય ને તો બીજી રાણીને કંઈ એવું ના હોય કે ચલો ઠીક છે, ચલો રાણી આવી કોઈ વાંધો નહીં, પટરાણી આવી કોઈ વાંધો નહીં. અને અત્યારે સાહેબ બિચારો પુરુષ ઓફિસથી ઘરે આવતા કોબીજના બદલે ફુલાવા લઈને આવ્યો ને તોય તમે જો તો મહાભારત થઈ જાય. મેં તમને કીધું તું કે ભાઈ તમે છે ને કોબીજ લાવજો, તો તમે ફુલાવર કેમ લાયા, કેમ લાયા, કેમ લાયા? જવાબ આપો. અત્યારે લોકોને તમે તમારી ઇન્કમ ઓછી કહો કે મારી આવક ઓછી છે ને આમ છે, તો લોકો તમને કે આ તો સારું ભિખારી છે કે એક નંબર. તમે લોકોને તમારી આવક વધારે કહો કે ભાઈ અમારે આટલી બધી આવક છે ને આમ છે ને તેમ છે, તો બીજા દિવસે ઘેર આવી જાય કે ભાઈ અમને આટલા 50,000ની જરૂર હતી, આપો ને, તમારે આટલી બધી ઇન્કમ છે તો આપો ને, આપો ને.
有人。
તમે ઇન્કમ વધારે કહો તોય ડખો, ઇન્કમ ઓછી કહો તોય ડખો. ઇન્કમ વધારે કહો સાહેબ તો તમારા જોડે ઉછીના માગવા આવે, અને તમે ઇન્કમ ઓછી કહો તો કે આ તો આળું ભિખારી છે, હવે આમાં કરવું હું. એક ભાઈ મને કહે, શું તમે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાંથી પૈસા કમાવા માંગો છો? મેં કીધું હા યાર, કોણ કમાવાના હોય? કમાવા તો બધા માંગે, તું તાર બોલ હું એ કરી દઉં કે, અને પછી મને પૈસા મળશે કે આ મળશે. કે જો તમે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક દ્વારા પૈસા કમાવા માંગતા હોય તો આ બે બે ડિલેટ કરી દો કે કોણ ધંધે લાગો. હા, આખો દાડો કે પેલા ફેસબુકના વિડીયો મચરે ને ઇન્સ્ટાગ્રામની રીલો જોઈએ, તમારે પૈસા જોવા ના મારા કે મજૂરી કરો મજૂરી કરો કે. લગ્ન પહેલાં કેવું હોય સાહેબ ખબર? તમે જેવા છો એવા મને ગમો છો, તમે જેવા પણ છો એવા મારા છો, તમે મારા છો ને મારા રહેશો, તમે જેવા પણ છો તમે ચિંતા ના લો, તમે મને ગમશો ગમશો ગમશો, લાઈફ ટાઈમ ગમશો તમે મને, એટલા તમે સારા છો. આ લગ્ન પછી ખબર નહીં આ કોના હું પલ્લે પડીશું, આ કયો ભીટકાઈ ગયો મને કે મને છેતરી ગયો, મને આમ કર્યું તેમ કર્યું. આ હા હા. લગ્ન પહેલાં તો કે તમે જેવા છો એવા હું આખી જિંદગી સહન કરીશ ને આમ ને તેમ ને, લગ્ન પછી બધું આવું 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 ક્યાં આવું યાર, કોણ તે ભીટકોણો નામ ને આવું બધું. સાહેબ જો કસમ ખાવાથી જ માણસો મરી જતા હોત, કસમ ખાવાથી જ જો માણસો મરી જતા હોત તો સાહેબ આ પૃથ્વી પરના 80% બાબુઓ એમનેમ ગુજરી ગયા હોત. મારા બાબુની કસમ હું જુઠ્ઠું નથી બોલતી, અરે મારા બાબુની કસમ હું જુઠ્ઠું નથી બોલતો. અલે અમને ખબર છે તું કયું બોલે છે. કુંવારા હોય ને બિચારા, જેમને આખો દિવસ બેહીને આમ નેટ જ વાપરવાનું હોય, એ વાઈફાઈ જોઈ સાહેબ તમે જો તો શાંત થઈ જાય. ચલો ભાઈ આપણો નેટ આવી ગયું, આપણું કામ થઈ ગયું, હવે શાંતિથી મૂવી બૂવી વેબ સિરીઝ ભરાવો આમ એમ. અને પરણેલા બિચારા વાઈફની આઈ જોઈને શાંત થઈ જાય. આટલો ફરક છે સાહેબ કુંવારામાં પરણેલા. કુંવારાને તો તમે વાઈફાઈ આપ્યું, નેટ આપ્યું એટલે પતી ગયું, એમની વેબ સિરીઝના પિક્ચરો જોવામાં જ. અને પેલામાં તો વાઈફની આઈ દેખાય, વાઈફની આઈ એટલે વાઈફની આંખો આમ એમ.
એક ભાઈ ટ્રેનમાં જતા હતા, તે ટીટી સાહેબ આવ્યા. ટીટી સાહેબ કે ટિકિટ બતાવો, ટિકિટ બતાવો. તો બધા ટિકિટ બતાવી, બરોબર. પછી અમારા મગનનો વારો આવ્યો. મગનને કીધું લાય મગન ટિકિટ બતાવ. એટલે મગનને પાછા ટીટી ઓળખતા હતા હો, એટલે મગનને ટિકિટ બતાવી. એ મગને મારા બેટાએ પહેલાં જાતે કરી જૂની ટિકિટ બતાવી કે હું કહે છે એમ આયરા ટીટી છે. એ મગને ટીટી સાહેબને ટિકિટ બતાવી, એટલે ટીટી સાહેબ કે અરે આ તો જૂની ટિકિટ છે કે. મગન કે સાહેબ આ ટ્રેન તને તો શોરૂમમાંથી નવી આવી છે. પેલો ટીટી કે ટ્રેન શોરૂમમાંથી નવી આવી હોય કે ના આવી હોય, તું મને નવી ટિકિટ બતાય, બાકી હમણાં હાલ કે પોલીસ બોલાવું છું ને તને દંડ ભરાવું છું મોટો દઈ કે. પેલો કે ના સાહેબ લે મજાક કરું તો મજાક કરતો હતો યાર કે.
બરોબર છે, બરોબર છે, જય હો.